લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના 2 ડેમો ઓવરફ્લો થયા છે, તો ઇન્દિરા સાગર અને ઓમકારેશ્વર ડેમ ઓવરફ્લો થયા છે. ઇન્દિરા સાગર ડેમના 10 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઓમકારેશ્વરના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. ઇન્દિરા સાગરમાંથી 1,21,100 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, તો ઓમકારેશ્વર ડેમમાંથી 1,22,850 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સંવાદદાતા દીપક અમારી સાથે જોડાઈ ગયા છે. દીપક, આ વરસાદને લઈને સૌથી મોટા સમાચાર છે, જે મધ્યપ્રદેશના 2 ડેમો છે તે ઓવરફ્લો થયા છે. શું update તેને લઈને?
હા, બિલકુલ. ખાસ વાત કરીએ તો જે હાલ જે મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ જે મધ્યપ્રદેશના 2 ડેમો ઓવરફ્લો થયા છે. એક ડેમ છે જે ઇન્દિરા સાગર અને બીજો ઓમકારેશ્વર છે. ઇન્દિરા સાગરના 10 દરવાજા ખોલી અને લગભગ 1,21,100 જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને ઓમકારેશ્વરમાંથી 1,22,850 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કહી શકાય કે જે આ સીધું પાણી છે 12 કલાકમાં નર્મદા ડેમ એટલે કે સરદાર સરોવર નર્મદા ડેમમાં નવા નીરની આવક થશે. નર્મદા ડેમની સપાટી હાલ વાત કરીએ તો 124.60 મીટર હાલ પહોંચી છે, એટલે 12 કલાક મોટી માત્રામાં જે પાણી નર્મદા ડેમમાં આવશે ત્યારે નર્મદા ડેમની સપાટીમાં ઉત્તર ઉત્તર વધારો થશે અને સીધો ફાયદો ગુજરાતને થશે. હાલ નર્મદા ડેમ ખાસ વાત કરીએ તો 138.68 મીટરની મહત્તમ સપાટી છે, ત્યારે જે મધ્યપ્રદેશમાં સારા વરસાદને લઈ 2 ડેમ ઓવરફ્લો થયા છે, જેનું પાણી હવે નર્મદા ડેમમાં 12 કલાકમાં આવતા નર્મદા ડેમની સપાટીમાં વધારો થશે એ વાત ચોક્કસ છે. જી.
જી દીપક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.